વ્યાજખોર ચિરાગ ગોટી સામે ડભોલી વિસ્તારમાં રહેતા વધુ એક ફરિયાદી મેદાનમાં આવ્યા છે. બિલ્ડર રજની વાવડિયાએ ચિરાગ સામે સનસનાટીપૂર્ણ આક્ષેપો કર્યા છે. પીડિત બિલ્ડરના જણાવ્યા મુજબ, વર્ષ બે હજાર અઢારમાં તેમણે ચિરાગ પાસેથી માત્ર ત્રણ લાખ રૂપિયા હાથ ઉછીના લીધા હતા, જેનું પઠાણી વ્યાજ ગણીને ચિરાગે માત્ર એક જ મહિનામાં અઢાર લાખ રૂપિયા વસૂલ્યા હતા. આટલેથી જ ન અટકતા ચિરાગ ગોટીએ બિલ્ડરને રિવોલ્વર બતાવીને ધમકાવ્યા હતા અને અઢાર લાખના બદલામાં તેમના ચાર ફ્લેટ પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો. રજનીભાઈએ આક્ષેપો કર્યા છે કે ચિરાગે તેના પિતાની હાજરીમાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. રાત્રિના સમયે ચિરાગના ત્રીસ થી ચાલીસ જેટલા માણસો પઠાણી ઉઘરાણી કરવા બિલ્ડરના ઘરે પહોંચ્યા હતા. વેડ રોડ અને ડભોલી વિસ્તારમાં આતંક મચાવનાર ચિરાગ સામે અત્યાર સુધી લોકો ડરના માર્યા બોલતા ન હતા, પરંતુ તેની ધરપકડ બાદ હવે પીડિતોમાં હિંમત આવી છે અને તેઓ ફરિયાદ નોંધાવવા તૈયાર થયા છે. ચિરાગ ગોટીના એક પછી એક પાપના ઘડા હવે છલકાઈ રહ્યા છે. ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં એસઓજી હવે આ ગુંડા તત્વના આર્થિક સામ્રાજ્યને તોડવા માટે એક્શનમાં છે.